મિત્રો, આજે સુરીનામ ચેરી ના ફાયદા વિશે જાણીએ. તમે સામે જોઈ રહ્યા છો તે સુરીનામ ચેરી છે. તેને પિટાંગા પણ કહેવામાં આવે છે, બ્રાઝિલ ચેરી પણ કહેવામાં આવે. સ્વાદમાં તે ખાટી મીઠી હોય છે અને સ્વાસ્થ્ય માટે હેલ્ધી ફ્રૂટ છે. પાકે ત્યારે કાળું થઈ જાય છે. પહેલાં લીલું, પીળું, લાલ અને કાળું થાય છે. વિટામિન સીથી ભરપૂર હોય છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. સ્કર્વીના દર્દીને ફાયદો કરે છે. હાર્ટના દર્દીને ફાયદાકારક છે. ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. બ્લડ શુગર કંટ્રોલ કરે છે, જેથી ડાયાબિટીસના દર્દીને ખાવામાં ઘણો ફાયદો છે. વિટામિન એ મળે છે. ચામડી ચમક વધે છે અને તેજસ્વી બને છે. ચામડીની ઝુર્રીઓ સામે રક્ષણ આપે છે. દાંત અને હાડકાં મજબૂત બને છે. કેલ્શિયમ અને ફોસ્ફરસ મળે છે. તેમાં ફાઇબર વધુ હોવાથી કબજિયાત મટાડે છે અને પાચન તંત્રમાં સુધારો કરે છે. એન્ટીઓક્સિડન્ટ મળે છે. મગજના કોષોને સુરક્ષિત રાખવામાં મદદ થાય છે. ફાઇબર હોવાથી વજન નિયંત્રણ થાય છે. અકાળે વૃદ્ધત્વ અટકાવે છે. ઝાડાની સારવારમાં મદદ મળે છે. તેમાંથી જ્યુસ, સલાડ, જામ, જેલી બનાવવામાં આવે છે. કેન્સરના દર્દીને ફાયદાકારક છે. કેન્સરનું જોખમ ઘટાડે છે. બીપી કંટ્રોલ કરે છે, કારણ કે તેમાં પોટેશિયમ હોય છે. તેમાં બીટા કેરોટીન પણ હોય છે, જેથી આંખની તંદુરસ્તીમાં વધારે ફાયદો થાય છે. અસ્તુ.